શ્રી રામ, જય શ્રી હનુમાન. પવનપુત્ર રામ ભક્ત હનુમાન કી જય. આ ચાંદીનું છત્ર શ્રી રશ્મિનભાઈ પટેલ દ્વારા હનુમાનજીને ચઢાવવામાં આવ્યું છે, એમને સમર્પિત કરવામાં આવ્યું છે. રશ્મિનભાઈ ઘણા વર્ષોથી હનુમાન દાદાના શરણે આવે છે. અહીં આવીને સુખડી, પ્રસાદ, પેંડા, બરફી અનેક વસ્તુઓ શનિવારે, મંગળવારે જ્યારે સમય મળે ત્યારે આવીને ચડાવે છે. દાદા છેલ્લા ઘણા વર્ષોથી એમના અનેક કામો કર્યા છે અને કરતા રહે છે. છેલ્લા 4 વર્ષથી એમની કંપનીની અંદર ઓલ ઇન્ડિયા લેવલ ઉપર દરેક રાજ્યોની ઓફિસો કરતાં, માર્કેટિંગ પર્સન કરતાં, એમની ટીમ કરતાં ગુજરાતની અંદર સર્વપ્રથમ નંબરનું કામ કરીને, સારા ટાર્ગેટથી કામ કરીને છેલ્લા 4 વર્ષથી પ્રથમ નંબરે દાદાના શરણે આવ્યા પછી એમનું કામ થાય છે. એમના અતૂટ વિશ્વાસના લીધે દાદા તેમનું કામ કરે છે અને એમને એટલા માટે આ વખતે એમને મનથી ઉત્સાહ થવાથી દાદાનું છત્ર બનાવરાવીને ચાંદીનું એમને અર્પિત કર્યું છે. દાદા તેમની પ્રગતિ ખૂબ ખૂબ કરાવે, ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય ને ખૂબ આગળ વધે અને એમની શ્રદ્ધા અતૂટ વધે દાદા ઉપર, એવી હું દાદાને પ્રાર્થના કરું છું. હે દાદા, તમારા ત્યાં આવનાર દરેક યાચકોના દુઃખ તમે દૂર કરો. તમારા ત્યાં આવનાર દરેકના કામ પરિપૂર્ણ થાય અને સુખી થાય એવી હે દાદા હું તમને પ્રાર્થના કરી રહ્યો છું. આ દાદાની મૂર્તિ 125-150 વર્ષ જૂની છે. એના ઉપર કાળી ચૌદસે હવન થાય છે. રાત્રે 9થી 2:30 વાગ્યા સુધી એનો સંપૂર્ણ વૈદિક રીતે શાસ્ત્રોયુક્ત હવન કરવામાં આવે છે. દાદાની દર મંગળવારે સુખડી ધરાવવામાં આવે છે. ઘણા લોકો, બધા લોકો સુખડીની બાધા રાખીને એમનું કાર્ય પૂર્ણ થાય તો અહીં આવીને ધરાઈ જાય છે. આ દાદાનું મહાત્મય તો તમને શું કહું, એમણે અનેક જણના કામો કર્યા છે અને કરતા રહે અને સર્વની મનોકામના પૂર્ણ કરે એવું હું ફ્યુચર ફોરકાસ્ટ Guruji પ્રભુ પાસે માગણી કરું છું. હે પ્રભુ, સર્વનું કલ્યાણ કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી હનુમાન.